બોરિયા છાપરા પ્રાથમિક શાળામાં 79મા સ્વતંત્રતા દિન નિમિત્તે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા રજા પર ઘરે આવેલ ઝાલા ભાવેશસિંહ રંગુસિંહ દ્વારા ધ્વજારોહણ કરાયું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા બોરિયા છપરા પ્રાથમિક શાળામાં 79મા સ્વતંત્રતા દિન નિમિત્તે સૌપ્રથમ બોરિયા છાપરા પ્રાથમિક શાળા વતીથી શબ્દો દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા પ્રાર્થના, ભજન, ધૂન કરાયા બાદ શાળાની બાળાઓ દ્વારા ગામમાંથી પધારેલ તમામ મહેમાનશ્રીઓનું તેમજ શાળાના સ્ટાફ મિત્રોનું તેમજ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ધ્વજવંદન કાર્યક્રમને આગળ વધારવા શાળા વતીથી 79મા સ્વતંત્રતા દિનના પ્રમુખશ્રી તરીકે ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા ગામના યુવા એવા ઝાલા ભાવેશસિંહ રંગુસિંહની વરણી કરવામાં આવી. જ્યારે 79મા સ્વતંત્રતા દિનના ધ્વજ રક્ષક શાળાના વિદ્યાર્થીની જાડેજા અંજનાબા લાલસિંહ દ્વારા પ્રમુખ શ્રી ઝાલા ભાવેશસિંહ રંગુસિંહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. જ્યારે 79મા સ્વતંત્રતા દિન નિમિત્તે શાળાની એસએમસી કમિટી તેમજ ગામમાંથી પધારેલા વડીલો, યુવા, માતા બહેનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળાનો સ્ટાફ મિત્રો, શાળાના આચાર્યશ્રીએ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર વિભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.